નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર ઇન્ફોર્મેશનમાં વાત કરવી છે. હવે ગુજરાતની અંદર ફરી એક વખત જ્યારે આ વર્ષના છેલ્લા દિવસો ચાલી રહ્યા છે અને હવે નવા વર્ષની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે હવે માવઠાની સંભાવના છે તે વ્યક્ત કરવામાં આવી છે. કારણ કે ખેડૂતો અત્યારે આપણે જોયું કે જે કમોસમી વરસાદ આવ્યો તો તેમનાથી ખૂબ ત્રાહિમામ પોકારી ગયા હતા. હવે જ્યારે રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે ત્યારે એક જ આશા હતી કે હવે જે કમોસમી વરસાદ છે, માવઠું છે એ ન આવે, જેથી કરીને જે રવિ પાક વાવ્યો છે તેમને વધારે નુકસાન ન જાય. પરંતુ હવે જે રીતે ફરી એક વખત માવઠાની આગાહી કરવામાં આવી છે, મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે બન્યું છે, એટલે આ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ હવે ગુજરાતના કયા કયા વિસ્તાર છે કે જેમને વધારે અસર કરી શકે એમ છે એમની ચર્ચા કરીએ. કારણ કે જે રીતે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે ધીમે ધીમે બની રહ્યું છે, ખાસ કરીને જે પાકિસ્તાનનો વિસ્તાર જે સિંધ પ્રદેશ છે ત્યાં પણ અસર કરવાનું છે, કચ્છના જે ઉત્તર ભાગમાં પણ અસર કરવાનું છે, સૌરાષ્ટ્રના ઘણા ભાગ છે અને એમની જ સાથે જે ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગ છે તેમને પણ અસર કરવાનું છે. 2 દિવસ એટલે કે 31 અને 1 તારીખે વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે જ્યાં વરસાદની સિસ્ટમ જોઈ રહ્યા છે ધીમે ધીમે જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે અત્યારે આ બનવા જઈ રહ્યું છે, 31 તારીખની બપોરની આ વાત છે કે જ્યાં કચ્છના ઘણા બધા વિસ્તારોમાં આપણને વરસાદી વાતાવરણ દેખાઈ રહ્યું છે. આ જ વરસાદી વાતાવરણ છે જામનગર, ઓખા, જે પોરબંદરની આજુબાજુના, ગીર સોમનાથની આજુબાજુના વિસ્તાર છે, જામનગરના છે, ત્યાં અસર કરી રહ્યું છે. એટલે જે આખી આ સિસ્ટમ છે ધીમે ધીમે આપણને ગુજરાત તરફ, એટલે કે જો હવે સૌરાષ્ટ્રમાં પણ આપણને આ વરસાદી માહોલ દેખાય છે. હવે આ જ વરસાદી માહોલ છે એ ધીમે ધીમે ઉત્તર ગુજરાતના જે પાલનપુરને આ બધા જે વિસ્તારો છે ત્યાં પણ અસર કરતો દેખાઈ રહ્યો છે. આ 2 દિવસની વાત છે. હવે 30 અને 1 તારીખ, આ 30 તારીખે પણ વરસાદની આગાહી કરવામાં આવી હતી અને એમની જ સાથે 31 તારીખ એટલે આજે અને આવતીકાલે જ્યારે નવા વર્ષની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે પણ ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં કમોસમી વરસાદ રૂપી જે માવઠું છે તે આવી શકે એમ છે. એટલા માટે હવામાન નિષ્ણાંતો છે તેમણે પણ ખેડૂતોને કહ્યું છે કે થોડું સાવચેત રહેજો, કારણ કે જે રીતે વરસાદ આવશે, રવિ પાક અત્યારે ઘણો લાંબો મોટો થઈ ગયો હશે, એટલા માટે ક્યાંક હવે જે ખેડૂતો છે રાહ જોતા હશે કે થોડું સારો જે ઝાકળ પડે તો જે પાકને જે ઝાકળની જરૂર છે એ પણ મળી રહે. પણ આ બધાની વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે કયા વિસ્તારની અંદર આજે વરસાદ છે તે ક્યાંક અસર કરી શકે એમ છે તે પણ સાંભળીએ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પાસેથી.
રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદની આગાહી છે, એટલે કે વર્ષ 2025ની વિદાય પણ માવઠાના વરસાદ સાથે થશે અને વર્ષ 2026ની શરૂઆત છે એ પણ માવઠાના વરસાદ સાથે થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અત્યારે પણ ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, જેમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ અત્યારે આગળ વધી રહ્યું છે અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે પાકિસ્તાનના અનેક વિસ્તારો ઉપર ઘેરાયેલું છે અને એની લેયર છે એ ગુજરાત સુધી લંબાય તેવી પૂરી શક્યતાઓ છે, જેને કારણે તારીખ 30 ડિસેમ્બર 2025થી રાજ્યના હવામાનની અંદર પલટો આવશે, અનેક જગ્યાએ ઘાટા વાદળો જોવા મળશે અને 31 ડિસેમ્બર 2025 અને 1 જાન્યુઆરી 2026 એમ 2 દિવસ સુધી રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદની ઝાપટા પડે તેવું એક અનુમાન છે. જે વરસાદની શક્યતાઓ છે એ વધુ પડતા કચ્છના તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ માવઠાના વરસાદના ઝાપટા પડી શકે છે. જોકે આ માવઠાના વરસાદ છે એ સાર્વત્રિક નહીં હોય, સીમિત વિસ્તારોમાં હશે, છૂટાછવાયા વિસ્તારમાં હશે અને વરસાદની તીવ્રતા છે એ પણ સામાન્ય હશે. પણ સૌરાષ્ટ્રના લગભગ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર જેવા તમામ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડી શકે છે. દરિયાકાંઠાની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જેવા વિસ્તારો છે એમાં પણ સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ કોઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટાઓ પડશે, નહીતર દક્ષિણ ગુજરાતની અંદર મોટા ભાગે વાતાવરણની અંદર પલટો જોવા મળશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે. કચ્છની અંદર પણ મોટા ભાગે લગભગ ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અને અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. કચ્છની અંદર વાગડ વિસ્તાર હોય, પ્રાથળ હોય, ખડીર હોય કે બંને વિસ્તાર હોય, તમામ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. માવઠાના ઝાપટાની તીવ્રતા છે એ કચ્છ જિલ્લાની અંદર થોડીક વધારે રહી શકે છે. ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને વાવથરાદ જિલ્લા જેવા વિસ્તારો છે એની અંદર હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ છે નોંધાઈ શકે છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો 30 તારીખથી જે હવામાનમાં પલટો આવી જશે, 30 તારીખે ઘાટા વાદળ થવાનું ચાલુ થઈ જશે. 31 ડિસેમ્બર 2025ના રોજ માવઠાના ઝાપટા પડે અને એવી જ રીતે 1 જાન્યુઆરી 2026ના રોજ પણ છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના હવામાનમાં પલટો પણ આવશે, અનેક જગ્યાએ માવઠાના વરસાદ પણ થશે અને 2 તારીખથી ધીમે ધીમે ફરીથી આપણું હવામાન છે એ રાબેતા મુજબ થતું જોવા મળશે. ખાસ કરીને આ માવઠાના વરસાદ પડીએ, ઝાપટાઓ પડીએ ત્યાર પછી 2-3 તારીખથી ધીમે ધીમે ઠંડીની શરૂઆત છે એ પણ થશે ને એક પ્રકારે કોલ્ડ વેવનો રાઉન્ડ આવે અને તીવ્ર ઠંડીની શરૂઆત થાય તેવી પણ શક્યતાઓ છે. એટલે ખાસ અત્યારે આપણે જે પ્રમાણે હવામાનમાં પલટો આવવાનો જે છે એની શક્યતા ખૂબ વધી રહી છે અને ક્લાઇમેટ ચેન્જ અને ખોરવાતું જતું જે વેધર છે આપણું, એને કારણે વારંવાર માવઠા થઈ રહ્યા છે. ઠંડીની જગ્યાએ આપણે ખૂબ ઠંડી નથી જોવા મળતી ને એમાં પણ વધુ એક માવઠું આવી રહ્યું છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ આ માવઠાના વરસાદ પડવાના છે જેની નોંધ લેવાની છે.
હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જે રીતે આગાહી કરી છે કે કચ્છના ઘણા બધા વિસ્તાર છે, પછી સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ છે, રાજકોટ છે, આજુબાજુના બીજા વિસ્તારોમાં પણ વરસાદની આગાહી છે. આ સાથે જ ઉત્તર ગુજરાતની અંદર પણ પાલનપુર સહિતના બીજા વિસ્તારો છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને જે રીતે હવે હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.